દાહોદ શહેરને પાણી પૂરું પાડતી કડાણા જળાશય આધારિત પાણીની પાઇપલાઇનમાંથી દાહોદને પાણી પૂરું પાડવામાં અનિયમિતતાના પગલે આગામી દિવસોમાં પવિત્ર રમજાન માસ તેમજ ઉનાળાના શરૂઆતના તબક્કામાં શહેરના ગોદી રોડ તેમજ અન્ય વિસ્તારોમાં જળસંકટની પરિસ્થિતિનું નિર્માણ થશે તેવા એધાણ હાલના તબક્કે લાગી રહ્યા છે. દાહોદ નગરને પાણી પૂરું પાડતા ઠક્કર બાપા યોજના, પાટાડુંગરી અને કડાણા પાણી પુરવઠા યોજના આ બંને કાર્યરત હોવા છતાં અત્રેના વિસ્તારની બહુ પ્રચલિત ઉક્તિ બે ઘરનો પરણો ભૂખે મરે તેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. જોકે હવે નવા દાહોદ તરીકે વિકસિત થયેલા ગોદી રોડ વિસ્તારને પાણી પૂરું પાડતા કડાણા યોજનામાં સંચાલકોની આડોડાઈ અને ખોટી રીતિરીતિના અભાવે ગોદી રોડ તેમજ શહેરના અન્ય વિસ્તારના રહીશોને છતાં પાણીએ તરસે મરવાનો વારો આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પૂર્વે ગોદી રોડ વિસ્તારના સક્રિય કાઉન્સિલરે પોતાના વિસ્તારની પાણીની સમસ્યાને લઈ મરણાંત ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને તેની નોંધ વિરોધ પક્ષ સહિત મુખ્યમંત્રી કાર્યાલયમાં ગંભીરતાથી લેવાઈ હતી અને સમસ્યાની ઉકેલવાની કાર્યવાહી યુદ્ધના ધોરણે આરંભાઈ હતી. એ પણ એટલું જ સત્ય છે કે ચીમકી ઉચ્ચારતાના ગણતરીના કલાકોમાં ગોદી રોડ વિસ્તારના માંગ્યા પ્રમાણેના જથ્થાને જાદુઈ રીતે પહોંચાડવામાં આવ્યો હતો. ત્યારબાદ હાલના પુનઃ જેસેથી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. સંબંધિત અધિકારીઓની અડોડાઈ, એકબીજાના સામે દોષારોપણ કરવાની રીતિનીતિ કે એમજીવીસીએલ અને પાણી પુરવઠા વચ્ચેના ગજગ્રાહ કારણભૂત છે તે એક પ્રશ્ન બનવા પામ્યો છે. જોકે હાલ આ મામલે દાહોદ લાઈવની ટીમે શહેરના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર લખનભાઈ રાજગોરની મુલાકાત લીધી હતી. તેમને શું કહ્યું હતું આ પાણીની સમસ્યા લઈને જોઈશું આ રિપોર્ટમાં.
કડાણાથી આવતા પાણી માટે મારી જે પણ જગ્યાએ રજૂઆત કરવાની હતી ત્યાં મેં રજૂઆત કરી જ છે, પણ હાલ ત્યાં નવી મોટરોનું ઇન્સ્ટોલિંગ માટેની કામગીરી ચાલુ હોવાથી જે પાણી અરેગ્યુલર છે અને મારા સુધી લોકોની એ પણ ફરિયાદ આવી છે. અને આવતા સમયમાં પવિત્ર રમજાન માસ આવી રહ્યો છે અને સામે ઉનાળાની પણ શરૂઆત થઈ રહી છે. આ સમય દરમિયાન જો પાણી ત્યાંથી અરેગ્યુલર રહેશે તો રમજાન માસ દરમિયાન હું મારા પોતાના સ્વખર્ચે ટેન્કરોથી લોકો સુધી પીવાના પાણીની વ્યવસ્થા પૂરી પાડીશ અને જેના માટે મારો સંપર્ક નંબર આખા મારા વોર્ડમાં છે જ, મારો સંપર્ક કરશે તેને ત્યાં ટેન્કર મોકલવામાં આવશે.
આપને જણાવી દઈએ કે કડાણા જળાશય આધારિત પાણીની પાઇપલાઇનમાં 3 જગ્યાએથી લિફ્ટિંગ કરીને પાણી દાહોદ સુધી આવે છે, જેમાં કુંડા, ભાણાસીમણ અને આપવામાં 10 વર્ષ પહેલા 600 એચપીની 3 મોટરો અને પેનલ નાખવામાં આવી હતી, જે સમય જતા મેન્ટેનન્સ વધતા અને પાણીનું ભારણ વધતા તાજેતરમાં કરોડોના ખર્ચે 1200 એચપીની 4 મોટરો ફિટિંગ કરવા માટે એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવ્યું હતું. 4 માસ અગાઉ સબ સ્ટેશન ખાતે પહોંચેલી મોટરો ડિસેમ્બર સુધીમાં ફિટ થઈ જવાની હતી, ઓપરેશનમાં આવી જવાની હતી, પરંતુ પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલના ગજગ્રાહના લીધે હજી સુધી એજન્સીએ મોટર ફિટ કરી નથી. તેમજ એક્સપ્રેસ લાઇનના અભાવે અવારનવાર પાવર સપ્લાય કટ થાય છે, વિક્ષેપ થાય છે, જેને લઈને પરિસ્થિતિ વધુ વકરે છે. આપને જણાવી દઈએ કે દાહોદની પાણીની સમસ્યા જે છે તે સપ્લાયના આધારિત છે. દાહોદને જે દરરોજ 12 MLD પાણી કડાણામાંથી મળવું જોઈએ તે ટુકડે ટુકડે મળે છે અથવા તો રાતના સમયે આપવામાં આવે છે અને તેવા સમયે 5થી 6 કલાક આ પાણીને કડાણાથી દાહોદ આવતા 5થી 6 કલાક લાગે છે. તે દરમિયાન જો કોઈ યાંત્રિક ખામી સર્જાય અથવા તો વીજળીની કોઈ ખામી સર્જાય તો એક દિવસ છોડીને એક દિવસ પાણી આપવાનો જે સપ્લાય થાય છે તેમાં વિક્ષેપ પડે છે અને જેના લીધે એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 4 5 5 દિવસ સુધી આ પાણીનો વિક્ષેપ પડે છે, જેના લઈને ગોદી રોડ તેમજ દાહોદ શહેરની 30% જનતા જે કડાણા જળાશય આધારિત પાણીની પાઇપલાઇનની યોજના પર નિર્ભર છે તેમને આ જળ સંકટનો સામનો કરવાનો વારો આવે છે. અમે રેકોર્ડ કરી રહ્યા છે સમાચાર ત્યારે આજે ચોથો દિવસ છે અને આવતીકાલે પાંચમો દિવસ થશે, એટલે 5-5 દિવસ સુધી જો સ્માર્ટ સિટી દાહોદમાં પાણીની સમસ્યા રહેતી હોય તો અહીંયાના સ્થાનિક જનપ્રતિનિધિઓ અને ચૂંટાયેલા સભ્યો છે તે લોકોએ ગાંધીનગર સુધી કરેલી રજૂઆતો પાણીમાં ગઈ હોય તેવું લાગી રહ્યું છે. હાલ ઉનાળાની શરૂઆત છે, પવિત્ર રમજાન માસ પણ આવવાનો છે, ત્યારે આ બંને પરિસ્થિતિઓને ધ્યાને લઈને અહીંયાના સ્થાનિક જનપ્રતિનિધિઓ તેમજ સંબંધિતો આ મામલે ગંભીરતાથી લઈ આગામી ઉનાળાના સમયમાં દાહોદની જનતાને પાણી માટે જળ સંકટનો સામનો કરવો ન પડે તે માટે આગોતરું આયોજન કરે તેમ પણ જરૂરી બન્યું છે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.